નમસ્કાર. રાજકોટ પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે. ધ્રુવી અકસ્માત કેસમાં હિટ એન્ડ રનની ગંભીર કલમો લગાવવાના બદલે હળવી કલમો લાગુ કર્યાનો મૃતકના પિતાનો ગંભીર આક્ષેપ. 7 નવેમ્બરના અકસ્માતમાં 15 વર્ષની ધ્રુવી કોટેચાનું ઘટના સ્થળે દુઃખદ અવસાન થયું હતું. મૃતક ધ્રુવીના પિતા દેવાંગ કોટેચાએ હવે સીજેઆઈને પત્ર લખી ન્યાયની માંગણી કરી છે. આક્ષેપ છે કે 10 ડિસેમ્બરે મહિલા આરોપીને માત્ર 40 મિનિટમાં અટકાયતથી લઈ જામીન સુધીની કાર્યવાહી પૂર્ણ થઈ હતી. સાથે સાથે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ પણ જામીન બાદ કબજે કર્યાનો પિતાનો આક્ષેપ. દેવાંગ કોટેચાએ પત્રમાં માંગણી કરી છે કે કેસમાં યોગ્ય કલમો લાગુ કરે અને દીકરી ધ્રુવીને ન્યાય મળે તથા આરોપીને કડક સજા થાય. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
તમારું?
મારું નામ દેવાંગ જગદીશભાઈ કોટેચા.
દેવાંગભાઈ, શું માંગ છે તમારી?
બસ મારી માંગ એવી છે કે મારી દીકરી ધ્રુવી, મારી દીકરી ધ્રુવી કોટેચા અને મારી પત્ની દર્શના કોટેચા જ્યારે સ્કૂલેથી પાછા આવી રહ્યા હતા ત્યારે પાછળથી હોન્ડા સિટી કાર કે જે પૂર ઝડપે આવી અને એમને એક્સિડન્ટ કરી અને એની ઉપરથી આખી પાસ થઈ અને 8-10 ફૂટે બ્રેક મારી અને મારી દીકરીની મૃત્યુ થઈ ગયું છે.
જોર, હા.
મારી વાઈફને ઓછામાં ઓછા 9 ફ્રેક્ચર છે, બરોબર છે. એ કેટલો ટાઈમે ઊભી થશે એ મને નથી ખ્યાલ, બરોબર. તો મને આ વસ્તુમાં જે આરોપી છે એને તરત જ જામીન મળી ગયા, તો ખરેખર આમાં સીસીટીવી કેમેરાથી માંડીને બધા એવિડન્સ આપેલા છે, તો આને ખરેખર જામીન ન મળવા જોઈએ. હળવી કલમો જે લાગેલી છે એ હળવી કલમ ન લાગવી જોઈએ. અને હું પોલીસને વિનંતી કરું છું કે તટસ્થ તપાસ કરો. તમે કોઈ પણ જાતના પ્રેશરમાં કે કોઈ પણ વગમાં એનાથી એના કાયદામાં કોઈ ફેરફાર ન કરી અને અમને છે ને વ્યવસ્થિત જે કાંઈ કાયદા મુજબની કલમો લાગતું હોય કલમ લગાડી અને અમને તટસ્થ તપાસ કરીને ન્યાય અપાવો. મારી મેન રિક્વેસ્ટ છે એટલી.
તમારું નામ શું?
મારું નામ દેવાંગ જગદીશભાઈ કોટેચા.
હું મારી દીકરીને સ્કૂલેથી લેવા જતી હતી ઘરે, અને હજી તો હું સ્કૂલેથી ટર્ન લીધો ઘરે આવવા બાજુ, અને એટલી જ વારમાં 2 જ મિનિટમાં અમને કાર ગાડીએ ઉડાડી દીધા છે.
શું માંગ છે બેન તમારી?
અમને ન્યાય મળવો જોઈએ પૂરેપૂરો.
બરોબર. ઉડાડ્યા હતા તમને?
ઉડાડી દીધા. મેં મારી છોકરીનું પછી મોઢું જ નથી જોયું.
બેન, જે સ્કૂલે તેડવા માટે જતા હતા?
સ્કૂલે હું આમ વેનમાં જાય છે, હું ત્યારે જ તેડવા જતી હતી.
પ્રસંગો.
પ્રસંગ હતો એટલે હું એને તેડવા જતી હતી.
Audio Jungle.